Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ સંસદમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પર આપેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને ચાલતા વિવાદ વચ્ચે અમદાવાદના ખોખરા વિસ્તારમાં બાબાસાહેબ આંબેડકરની મૂર્તિ ખંડિત થઈ. ખોખરામાં કેકા શાસ્ત્રી કોલેજની સામે જયંતિ વકીલની ચાલીની બહાર ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાના નાકને અસામાજિક તત્વોએ તોડી નાખતા લોકોને ટોળે ટોળા ઉમટી પડ્યા છે. વહેલી સવારે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા ખોખરા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ ઘટના બનતા ચાલીના રહીશો બહાર રોડ ઉપર ધરણા પર બેસી ગયા છે. મોટી સંખ્યામાં લોકો એકઠા થતા એક તરફનો રસ્તો બંધ કરી ડાયવર્ઝન આપવામાં આવ્યો છે. તો અમરાઈવાડીના કોંગ્રેસના કોર્પોરેટરો પણ ઘટના સ્થળે પહોંચીને આવા અસામાજિક તત્વોની તાત્કાલિક ધરપકડ કરી તેમનો વરઘોડો કાઢવા માંગ કરી છે. તો ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સ્થાનિકો કહી રહ્યા છે કે જ્યાં સુધી બાબા સાહેબની પ્રતિમાને નુકસાન પહોંચાડનાર આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી રસ્તા પરથી નહીં હટીએ. સાથે જ પ્રતિમાને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે તે પ્રતિમા ફરીથી પ્રસ્થાપિત કરવામાં આવે. હાલ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ખંડિત પ્રતિમાને કપડાથી ઢાંકી દેવામાં આવી છે. એસીપી કૃણાલ દેસાઈએ જણાવ્યું હતું કે આ મામલે ખોખરા પોલીસે ફરિયાદ નોંધી છે અને આરોપીઓની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરી છે.